અંબાજીથી શારદાપીઠ કાશ્મીર યાત્રાનું પ્રસ્થાન. જિલ્લા કલેક્ટરે યાત્રાનું કરાવ્યું પ્રસ્થાન. જય ભોલે ગ્રુપ દ્વારા શારદાપીઠ ખાતે માટીનું શ્રીયંત્ર અને અખંડ ભારત પરિક્રમા કરાશે અર્પણ. 13 ઓગસ્ટથી 16 ઓગસ્ટ દરમિયાન યોજાશે આ યાત્રા.
જય ભોલે, જય અંબે. આજે અમે પાલનપુર કલેક્ટર કચેરી આવ્યા અને આજે અત્યારે હાલ કલેક્ટર સાહેબ શ્રી મિહિરભાઈ પટેલે અમને યાત્રાનો શુભારંભ કરાવ્યો છે. અમે શારદાપીઠ કાશ્મીર યાત્રાએ જઈ રહ્યા છીએ. 15મી ઓગસ્ટે અમે જ્યારે શારદાપીઠ કાશ્મીરની અંદર જે મંદિર છે, તો તે જગ્યા ઉપર અમે એક 51 શક્તિપીઠની માટી, જે 51 શક્તિપીઠ છે, જે મૂળ સ્થાન છે, ત્યાંથી અમે માટી મંગાવી અને એક રેપ્લિકા તૈયાર કરી છે અને એ રેપ્લિકાને અમે શારદાપીઠ કાશ્મીર ઉપર અમે સ્થાપિત કરવા જઈ રહ્યા છીએ. અને અહીંયાથી યાત્રાનો શુભારંભ થયો છે અને અહીંયાથી યાત્રા અમે સ્ટાર્ટ કરી અને જગદંબાના આરાસુરી અંબાજીના નિજ મંદિરે અમે જઈ દર્શન કરી અને ત્યાંથી કાલ સવારથી અમે યાત્રાનો શુભારંભ કરીશું અને કાશ્મીરના જે પુરાણોમાં લખેલા છે એ દરેક જગ્યાએ દર્શન કરી અને શારદાપીઠ ઉપર અમે આ સ્થાપિત કરીશું. 51 શક્તિપીઠની માટીમાંથી જ અમે એક શ્રી યંત્ર પણ બનાવ્યું છે અને એ શ્રી યંત્ર પણ અમે ત્યાં જ અર્પણ કરીશું.